ભુજના કજલીનગર વિસ્તારમાં ફરીવાર ગટરના પાણી રોડ પર વહી રહ્યા છે, જેના કારણે સ્થાનિક નાગરિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિસ્તારના નગરસેવકોએ અગાઉ આ સમસ્યા અંગે રજૂઆત કરતા રૂપિયા 54 લાખના ખર્ચે ગટર લાઇનના કામોને મંજૂરી આપવામાં આવી હતી. ચોમાસા બાદ આ કામગીરી શરૂ થવાની હતી, પરંતુ હજુ સુધી કામ શરૂ થયું નથી, જેના કારણે સ્થિતિ યથાવત રહી છે. નગરસેવક શ્રી કાસમ સમાએ જણાવ્યું કે શિયાળાનો આરંભ થઈ ગયો હોવા છતાં પણ ગટર લાઇનના કામો શરૂ કરવામાં આવ્યા નથી. લોકો રોજ ગટરના પાણી વચ્ચેથી પસાર થવા મજબૂર છે, જેના કારણે રોગચાળાનો ભય પણ ઊભો થયો છે. સ્થાનિકોએ નગરપાલિકાને તાત્કાલિક પગલાં લેવા તથા મંજૂર થયેલા ગટર લાઇન કામો શરૂ કરીને કજલીનગર વિસ્તારને ગંદકીથી મુક્ત કરવાની માંગ કરી છે.
આ ખારી નદી રોડ કહેવાય કદલીનગર. આ વિસ્તારમાં બકાલી કોલોની, હંગામી આવાસ, ધારાનગર જેવા વિસ્તારોમાં ગટરો જ્યારે જ્યારે ઉભરાય અને એક વરસાદ પડે ત્યારે આ કેનાલ ખોદવામાં આવે છે અને આ રોડ બંધ થઈ જાય છે. આ અંગે વારંવાર જ્યારે અમે રજૂઆતો કરી ત્યારે આ કેનાલ સ્ટોમ વોટર કરી અને તાત્કાલિક કામ કરવાનું ચીફ ઓફિસર જીગર પટેલ આની સરકારશ્રીમાં કમિશનર કનેથી મંજૂરી લેવડાવી અને તાત્કાલિક આ કામગીરી થાય અને વારંવાર રસ્તો પણ ન ખોદવો પડે એ માટેની પ્રયત્નો કર્યા. અને એ પ્રયત્નોમાં અમે એમની સાથે રજૂઆતો લેખિતમાં, મૌખિકમાં વારંવાર આ સત્તાધીશોને પણ કરેલી. ત્યારે આ 54 લાખના ખર્ચે આ કામગીરી મંજૂર કરવામાં આવી અને આ કામગીરીમાં ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી. ટેન્ડર પણ મંજૂર થઈ ગયું, વર્ક ઓર્ડર પણ અપાઈ ગયું. આ વરસાદની સિઝન પૂરી થાય પછી આ કામગીરી ચાલુ થશે એવી અમને ખાતરી આપવામાં આવી. પણ હવે તો વરસાદની સિઝન પૂરી થઈ ગઈ, શિયાળો ચાલુ થઈ ગયો અને શિયાળાની અંદર આ તમે જોઈ શકો છો કે આ વિસ્તારના લોકોને ગટરના પાણીની વાસ સાંજના ભાગમાં તો એટલી દુર્ગંધ આવે છે કે જેની કોઈ સીમા નથી. આ લોકો અહીંયા રહી પણ નથી શકતા. જ્યારે આવી પરિસ્થિતિમાં આ કામની સમીક્ષા કરવા માટે હમણાં પ્રાંત અધિકારી અને કાર્યકારી ચીફ ઓફિસર પણ રૂબરૂ આ સ્થળની પણ 8 દિવસ પહેલાં જ મુલાકાત લઈ ગયા છે અને વહેલામાં વહેલી તકે કામ ચાલુ થશે એવી અમને ખાતરી પણ આપી ગયા છે. પણ આ જ્યાં કોન્ટ્રાક્ટરનું એવું કહેવું છે કે આ ગટરનું કામ, ગટરનું પાણી જ્યાં સુધી બંધ ન થાય ત્યાં સુધી હું કામ કઈ રીતે કરું? આના માટેના અમારા પણ પ્રયત્ન ચાલુ છે કે તાત્કાલિક આ ગટરનું પાણી બંધ થાય અને આ વિસ્તારની કાયમી સમસ્યા સ્ટોમ વોટર કેનાલ બને તો નીકળી જાય એવી અમારી તમામ પદાધિકારીઓ, અધિકારીઓને વારંવાર અમે રજૂઆતો કરીએ છીએ કે આ વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ કરાવો. આ ખાડો છેલ્લા 2 વર્ષથી આ રસ્તા ઉપર ખોદેલું છે અને વરસાદના પાણી માટે આમાં ઘણા લોકો પડ્યા છે. ટુ વ્હીલરવાળા પડ્યા છે, થ્રી વ્હીલર રિક્ષાઓ પણ આમાં આ ખાડાઓમાં પડી છે. માણસો પણ અનેક વખત અંધારામાં આ ખાડામાં પડ્યા છે. એ લોકોની કિસ્મત સારા કે એ લોકોને હાથભંગ જેવી કોઈ અસ્થિભંગ જેવી ઈજા નથી થઈ. ત્યારે ખરેખર આ કામગીરી વહેલામાં વહેલી તકે આ કરવામાં આવે તો જ આનો ઉકેલ થાય અને આના ખાડો પૂરવાથી અત્યારે કોઈ નિકાલની વ્યવસ્થા થઈ શકે એમ નથી, પણ સ્ટોમ વોટર કેનાલની વ્યવસ્થા થાય અને તાત્કાલિક કામગીરી કોન્ટ્રાક્ટર ચાલુ કરે તો જ આ વિસ્તારના લોકોને રાહત થાય.